નમસ્કાર, આપ આજે જોઈ રહ્યા છો તે છે સ્ટેટ્સ મેન્સ વેર, બસ સ્ટેશન NADIADની બિલકુલ પાસે ત્રિમૂર્તિ કોમ્પ્લેક્ષમાં. આ છે આપણા મિત્ર પ્રિતેશભાઈ પટેલ અને આ એમનો શોરૂમ છે. અહીંયા સત્યાવીસની કમરથી લઈને પિસ્તાલીસની કમર સુધીની તમામ પ્રકારની જીન્સની પેન્ટો, ફોર્મલ અને કોટન જીન્સ, તમામ પ્રકારની વસ્તુઓ, કપડાઓ આપને મળશે. આપ આ દિવાળીએ જરૂરથી આમની મુલાકાત લ્યો અને આમને ત્યાંથી તમે એકવાર એકવાર કપડાં પહેરી જુઓ, વાપરી જુઓ. હું અહીંયા પાછલા દસથી બાર વર્ષથી અહીંયાથી મારા કપડાં લઈ જાઉં છું અને મેં અનુભવ કર્યો છે કે મારે ઘણું સરસ એનું રિઝલ્ટ છે અને આપણા મિત્ર ઘણા ખૂબ જ સારો સ્વભાવ ધરાવે છે. અને આપ આજે રીલ લઈને જશો, રીલ એમને બતાવશો જઈને, તો તમને ડિસ્કાઉન્ટ પણ આપશે અને એક ગિફ્ટ પણ આપવાના છે. એટલે જરૂરથી આપ સ્ટેટસ મેન્સવેરની મુલાકાત લ્યો. બિલકુલ ત્રિમૂર્તિ કોમ્પલેક્ષ, બસ સ્ટેશનની પાસે, NADIAD. આપને બિલકુલ સંતોષ થશે એની ગેરંટી. એક વખત જરૂરથી મુલાકાત લો. નમસ્કાર, આવજો.